માંડવી તાલુકાના ડોણ ગોધરા રોડનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. માંડવી તાલુકાનું ડોણથી ગોધરા બંને ગામને જોડતા રોડનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે રૂપિયા 2.28 કરોડના ખર્ચે બનનાર રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. ડોણ ગામના સરપંચ મંજુલાબેન મનસુખભાઈ મારુએ પધારેલા મહેમાનોને આવકાર્યા હતા. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, અમોલભાઈ દેઢિયા, ગંગાબેન સેંગાણી, રાણસીભાઈ ગઢવી સહિત તાલુકા તેમજ જિલ્લાના હોદ્દેદારો સહિત અગ્રણીઓ અને ગ્રામજનો સાથે ગ્રામ પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માંડવી તાલુકાના વિવિધ રસ્તાઓનું પ્રારંભ કરવાનો કાર્યક્રમ ડોણ ગામે આયુ માતાના મંદિરમાંથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આયુ માતાથી અંબે માતા, ડોણથી ગોધરા આ રોડનું કામનું આજે અહીંયા ભૂમિપૂજન કર્યું છે અને ઘણા વર્ષોથી આ વિસ્તારની માંગ હતી કે આ વિસ્તારમાં રોડનું કામ થાય, તો એના માટેનું કામ અહીંથી આજે શરૂ કર્યું છે. ઉપરાંત વધારામાં અહીંથી સાભરાઈ, હાલાપર, ડેઢિયા એ રસ્તાનો પણ કાર્યક્રમ થઈ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સમગ્ર માંડવી વિધાનસભા મત વિસ્તારમાં 60એક કરોડ રૂપિયાના કામો મંજૂર થયેલા છે, તો એ કામો વિવિધ રીતે અલગ અલગ જગ્યાએ રોડના કામોનો પ્રારંભ કર્યો છે. ગત વર્ષે પાણીને પ્રાધાન્ય આપી અને જલસંચયના કાર્યો કરેલા હતા. આ વર્ષે જ્યાં જ્યાં રસ્તાઓની વાત આવી છે ત્યાં ક્રમશઃ હજી ઘણા બધા રસ્તાઓ બાકી છે, તો એ ક્રમશઃ એક પછી એક રસ્તાઓનો પણ વારાફરતી વારો લઈ લેવડાવી, કારણ કે કોઈ 7 વર્ષના છે, કોઈ 14 વર્ષના છે, કોઈ 10 વર્ષના છે, તો જે નિયમ અનુસારની કેટેગરીમાં આવતા હોય છે એ નિયમાનુસારની કેટેગરીમાં લઈ અને આરએનબી વિભાગ સાથે રાખીને સરકારમાંથી મંજૂરી મેળવી અને રસ્તાના કાર્યોનો પ્રારંભ થયો છે.